સમાચારો વિગતવાર જોઈએ. સરકારી કચેરીઓમાં લાંચના કિસ્સાઓ વધી રહ્યા છે, તે સુરતમાં ફરી એક લાંચિયો પોલીસ કર્મચારી પકડાયો છે. વાત કરી રહ્યા છીએ સરથાણા પોલીસ મથક વિસ્તારની, જેના પીએસઆઈ ચાલીસ હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ જતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં ફરી એક લાંચિયો પોલીસ કર્મચારી પકડાયો છે. સુરતના સરથાણા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ એમજી લીંબોલાને એસીબીએ લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. સરથાણા પોલીસ મથકમાં નોંધાયેલા ગુનામાં આરોપીઓને ન મારવા તથા ઝડપી જામીન પર છોડવા માટે લાંચની માંગણી કરાઈ હોય, જોકે ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ એસીબીએ ગોઠવેલા છટકામાં પોલીસ મથકમાં જ પીએસઆઈ એમજી લીંબોલા ચાલીસ હજારની લાંચની રકમ લેતા રંગે હાથે ઝડપાઈ જવા પામ્યા હતા, જેને લઈને અન્ય ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. હાલ તો સરથાણા પોલીસ મથકનો લાંચિયો પીએસઆઈ એસીબીના હાથે ઝડપાઈ જતા અન્ય લાંચિયા પોલીસ કર્મચારીઓમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.